ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ત્રણ મંદિર વિશે જાણીએ. તેમાં બે મંદિર જે છે તે સાચા છે અને તે ભગવાનના બનાવેલા છે, અને એક મંદિર તે મનુષ્ય બનાવે છે. તો મનુષ્યના મંદિરમાં જવાથી પૈસા આપવા પડે છે, અને જ્યારે ભગવાનના બનેલા મંદિર વડે પૈસા મળે છે. તો આપણે પહેલા પ્રકારના મંદિર વિશે જાણીએ. તો પહેલું મંદિર, મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જનહારા રે. પળ પળ તારા દર્શન થાય, દેખે દર્શન હારા રે. નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે. નીલ ગગનમાં મહિમા ગાતા થાક્યા કવિ ગણ ધીરા રે. ચાંદો સૂરજ મહિમા ગાતા વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિ ગણ ધીરા રે. અવની માં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. જુઓ ભાઈ, પરમાત્માએ સૃષ્ટિરૂપી આ મોટું મંદિર બનાવેલું છે. આ ચૌદ બ્રહ્માંડમાં મારા વાલે આ મોટું મંદિર બનાવી રાખ્યું છે. તેમાં પોતાની ફરજ મુજબનું ઈમાનદારીથી સત્યકર્મ કરવાથી મનુષ્યને ધનની પ્રાપ્તિ થાય છે. તેથી સંસાર વ્યવહાર ચાલે છે. બાકી મનુષ્યના બનાવેલા મંદિરમાં જવાથી ધન દેવું પડે છે. તે મંદિરમાં જઈને જુદા જુદા શાસ્ત્રના શ્લોક બોલતા હોય કે જુદા જુદા દેવોની પૂજા કરતા હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા વિના હે અર્જુન, બધું નિર્થક નકામું છે. તો બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થાય કયું? કે આ પરમાત્મા રૂપી મંદિરમાં સાધુ સંત પાસે જવાથી બ્રહ્મ જ્ઞાન થાય છે. તો હે અર્જુન, બ્રહ્મ જ્ઞાન થયા વિના બધા જ કાર્ય નિર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન કરો, તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના થવાનો જ નથી. વેશ ધારણ કરવાથી મોક્ષ મળતો નથી, કર્મ કરવાથી મોક્ષ મળતો નથી, આ ભસ્મના લપેડા કરી નાખો તોય મોક્ષ મળતો નથી, તેમજ ગુરુ સિવાય મોક્ષ પ્રાપ્ત થતો નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકારની વાસના છૂટે નહીં ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું નથી. જો ચિત્ત સ્થિર કરવું હોય તો પરમાત્માનું ચિંતન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું નથી. જેથી આત્મા વાણી બોલવાથી જ્ઞાન થતું નથી. મન શુદ્ધ કરી જ્ઞાન મેળવી બ્રહ્મરૂપી અગ્નિમાં કર્મના બીજ શેકી નાખી વર્તવું જોઈએ અને પરમાત્માના સાચા સ્વરૂપને જાણી પરમાત્માના જ આનંદ સ્વરૂપમાં પોતાના આત્માને પરાવવું તે શુદ્ધ ઉપાસના છે. પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મારૂપ બની જવું છે અને કામરૂપી શત્રુને નાશ કરી પરમાત્માને પામવું છે. આ ગીતા અર્થ ગર્ભ ગીતા સંક્ષિપ્તમાં પાના નંબર ચોવીસ એકત્રીસમાં પુરાવો છે. તો મંદિર સાચું માને તન મન ધનથી સુખી થાય છે. જે મંદિર જે આ બીજા નંબરનું, હવે મંદિર જે બીજા નંબરનું જે છે એ આપણે હવે સમજીએ. બીજા નંબરનું મંદિર કયું છે? હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, આ કાયાનો ઘડનારો કડિયો કમળગારો, તેની કળા તણો નહીં પાર તારા દેહ મંદિરમાં.
અસ્થિ કેરી ઈંટ બનાવી ચૂનો માંસ લગાવ્યો, પ્લાસ્ટર વિધ વિધ ના કીધા તારા દેહ મંદિરમાં. રાતા રાતા રંગની જાજમો પથરાવી, તેની શોભા તણો નહીં પાર તારા દેહ મંદિરમાં. દ્વારે દ્વારે ટેકા મૂક્યા, એક દ્વાર ના ચૂક્યા, આસન અંતરના પધરાવ તારા દેહ મંદિરમાં. નાડી તો નોબતની વાગે, ઢોલ દબકારા ન વાગે, મૂર્તિ પોતાની પધરાવ તારા દેહ મંદિરમાં. ઘટ ઘટમાં મૂર્તિ જોજે, બૈરવૃત્તિ તું છોડી દેજે, તું દેહ અભિમાન તજજે તારા દેહ મંદિરમાં. તો ખરેખર ઓમ અક્ષર વડે પરમાત્માને ઓળખવા છે. તે પરમાત્માએ આપણું શરીર બનાવ્યું છે, જે માતા પિતાના રજવીર્યના બિંદુ વડે. તેથી શરીરમાં હાડકાં વગેરે સાત ધાતુ માતાના પેટમાં માતાના ખોરાક વડે બને છે. પહેલું રસ, બીજું લોહી, ત્રીજું માંસ, ચોથું સ્નાયુ, પાંચમું હાડકાં, છઠ્ઠું વજા અને સાતમું રજવીર્ય. તે માતાના પેટમાં લાલ લોહીમાં તે બાળક જાજમની પથારી કરીને ઊંઘે છે. તે માતાના પેટમાં પરમાત્માએ બહુ જ શોભાઓ બનાવેલી છે. તેની હજુ કોઈ પૂરેપૂરું શરીરની રચનાનું જ્ઞાન તે જાણી શક્યા જ નથી. તે શરીરમાં સાત ચક્રના દ્વાર મૂકેલા છે. તે દરેક દ્વારે દ્વારે જ્ઞાન ખૂબ જ છે. તે મૂલાધારથી હોર્મોનની શક્તિ વધે છે. પછી એ હોર્મોનની શક્તિ વડે સ્વાધીન ચક્રથી શરીરમાં પાચન સુધરે છે અને શરીરની ગરમી ઠંડીને કાબૂ કરે છે. તે વગેરે ખૂબ જ રચના છે. તે પેટમાં આસન એવું છે, જો માતા ધ્યાન કરે તે બાળકના પેટમાં શું મનમાં પડે છે તે માતા શબ્દનાદ કરે છે ત્યારે બાળકની નાડી વડે તે બાળક સાંભળે છે. તે માતાની મૂર્તિ સાચી છે. તે તેમ જીવ પ્રાણી માત્રમાં પરમાત્માનો વાસ છે, તો દરેકની અંદર તે મૂર્તિ છે. તે શરીરમાં શોધવાનું છે, બહાર શોધવાનું છોડી દે છે અને અભિમાન વિનાનો થાય ત્યારે પરમાત્માનું જ્ઞાન થાય છે. અને તે સાચું મંદિર આ શરીરરૂપી બીજે નંબર પરમાત્માએ બનાવેલું છે. તેના વડે ઈમાનદારીથી સત્યકર્મ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. આ સાચું બીજું આ પરમાત્માએ બનાવેલું મંદિર. પહેલું આ સૃષ્ટિરૂપી મંદિર પરમાત્માએ બનાવ્યું ને આ બીજું શરીરરૂપી બનાવ્યું. હવે આપણે ત્રીજા મંદિર વિશેની સમજણ મતલબ કે આપીએ છીએ. મંદિર ત્રીજા નંબરનું તે ક્યારે પરમાત્માને પ્રાપ્ત કરી શકાતું નથી. તે ત્રીજા નંબરના મંદિરમાં જવાથી દરેકમાં મતભેદ થાય છે. દરેક મંદિરમાં નોખા નોખા ભગવાન પધરાવે છે અને જે જે મંદિરના જે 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 ભગવાનને માને છે તેનામાં પ્રેમ રહે છે અને બીજાની જોડે ઝઘડા થાય છે. તો તેવા ભોળા લોકો જે પાપી ગુરુના ઉપદેશથી મોક્ષનો રસ્તો ભૂલી જશે અને મંદિર મંદિરને બનાવશે. આ મહાભારત સર્ગરોહિણી પાના નંબર આઠસો અડસઠમાં પુરાવો છે. તો પાપી ગુરુના ઉપદેશથી શા માટે ભોળા લોકો તમે આ મંદિર બનાવવાના ખોટા ખર્ચા કરો છો? આ પુરાવો છે સાત આઠસો અડસઠ નંબરના પાનામાં. તો કોઈક છબીને ભગવાન સમજીને તેને પૂજા કરે છે, કોઈક પથ્થરની મૂર્તિને પૂજે છે. આ પાના નંબર આઠસો સિત્તેર સર્ગરોહિણીમાં પુરાવો છે. જે સાચી મૂર્તિ પોતાના માતા પિતા છે તેને કળિયુગમાં કોઈ પૂજતું નથી. અને સંપ્રદાયના પંથ નવા નવા વાળાને જ્ઞાની લોકો જૂઠા માને છે, પરંતુ અજ્ઞાની લોકો જે સંપ્રદાયના પંથમાં જશે તે મનુષ્યને તે સારો લાગશે. જે હિજડા એટલે કે પવૈયા જેવા હશે તેઓ જ તે સંપ્રદાયના પંથને સાચા માની પોતાનું અકલ્યાણ કરશે.
પોતાનું કલ્યાણ થશે જ નહીં. જેમ કાંઈ જે વસ્તુ ખાય છે તેનો સ્વાદ જણાય છે, તે પ્રમાણે લોકો જે પંથમાં પેઠા છે તેને તે જ પંથ સાચો લાગશે. આ સર્ગરોહિણી પાના નંબર આઠસો એકોતેરમાં પુરાવો છે. જે સાચા લોકોનો અજ્ઞાની અપમાન કરશે, જે સાચા લોકો સાચું જ્ઞાન આપે તેનો અજ્ઞાની અપમાન કરશે ને કળિયુગના વિચારવાળા, પરંતુ જેને સત્ય પરમાત્માનું જ્ઞાન સમજાઈ ગયું હશે તે પરમાત્માને માને છે, તેનો પ્રચાર કરે છે. પરંતુ જે સત્ય પરમાત્માનું જ્ઞાન સમજાઈ જશે તો પણ તેનામાં વળી કળિયુગ આળસ મૂકી તેનો અનુભવ થવા દેશે નહીં. તેથી તેના હાથમાં આવેલી સત્ય વસ્તુ નાશ પામશે, જેથી તેનું કર્યું ધૂળધાણી થશે. પણ જે પુણ્ય પારબંધી જીવાત્મા હશે તે તો સત્ય પરમાત્માને કદી ભૂલશે નહીં. અને કળજુગ કહેરો સત્ય પુરુષની આગળ મારું કાંઈ ચાલશે નહીં, પણ જગતમાં તેનું અપમાન થાય તેવો ઉપાય ચલાવીશ. હે ધર્મરાજા, મારા વારામાં સાચાની સર્વે સાચી રીત હશે, તે અજ્ઞાની સર્વને અવળી લાગશે. આ પાના નંબર આઠસો બોતેરમાં પુરાવો છે. તો સગાની કોઈ લાજ રાખશે નહીં. નિર્મળ પ્રજા ઉત્પાદન થશે. થોડા આયુષમાં આશા તૃષ્ણાનો વધારો થવાથી પરમાત્માનું ધ્યાન યાદ આવશે નહીં. તેથી જીવનું ભૂંડું થશે. જળ ઘાસ કાંટે તોળાશે, તે વેચાશે. આ પાના નંબર આઠસો તોતેરમાં પુરાવો છે. તો મંદિરમાં સાચું માને તન મન ધનથી સુખી થાય છે. તો મંદિર ત્રીજા પ્રકારનું મંદિર જનક જવાથી મતભેદ ઝઘડા થાય છે. તો ભક્ત કહે છે, ગુરુજી, વેદ, ગીતા, ઉપનિષદ વગેરે ધાર્મિક ગ્રંથો મંદિર બનાવવાનું લખેલું છે? તો કે નથી. ક્યાંય પણ મતલબ કે વેદમાં, ગીતામાં, ઉપનિષદમાં મંદિર બનાવવાનું ક્યાંય લખેલું નથી. પછી આભડછેટનું લખેલું નથી, છૂટાછૂટ લખેલું નથી, પછી જાતિ ભેદ રાખવાનું બતાવેલું નથી, જાદુ કરવાનું બતાવેલું નથી, દોરા ધાગા બાંધવાનું ક્યાંય લખેલું નથી, માદળી આમ ગળે લટકવાનું ક્યાંય લખેલું નથી, પછી શુકન જોવાનું ક્યાંય બતાવેલું નથી, જ્યોતિષ જોવાનું બતાવેલું નથી, જન્મ કુંડળી જોવાનું બતાવેલું નથી, પછી હાથની રેખા જોવાનું બતાવેલું નથી, પછી એ પૂજા કરવાનું, નવગ્રહ પૂજા કરવાનું બતાવેલું નથી, પછી નદી સ્નાન કરવાનું બતાવેલું નથી, પછી દારૂ પીવાનું બતાવેલું નથી, પછી ભૂત પ્રેત ભૂત પ્રેત બતાવેલું નથી, બહુ લગ્ન કરવાનું બતાવેલું નથી, પિતૃઓના નામે પિંડદાન કરવાનું બતાવેલું નથી, ભવિષ્યવાણી વગેરેનું વિધાન બતાવેલું નથી, ફટાકડા ફોડવાનું બતાવેલું નથી, ક્રિકેટ રમવાનું બતાવેલું નથી, જન્મદિવસ ઉજવવાનું બતાવેલું નથી, લગ્નમાં રિસેપ્શન કરવાનું બતાવેલું નથી, કંકુ પગલાં કરવાની રીત બતાવેલી નથી, હાલમાં નવા નવા રિવાજો કરે તેવું બતાવેલું નથી. તો કોઈ મંદિરમાં જઈને ફળ, ફૂલ, જળ, દૂધ વગેરે મૂર્તિ પર ચડાવી દેવા તથા અગરબત્તી કે દીવો પ્રગટાવી દેવા અને ઘંટ વગાડીને માથું નમાવવું કે કાલકુદી કરવી કરવી તે ભક્તિ નથી. આ માત્ર એક પાખંડ છે. જીવનો સદુપયોગ જીવનનો સદુપયોગ ઈશ્વરી આદેશોનું યોગ્ય રીતે પાલન કરવાથી જ થાય છે. અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યમાં દખલગીરી ન કરે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક એમ બધા કાર્યો દૈવી ગુણોથી પ્રેરિત હોવા જોઈએ. સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ વગેરે રાક્ષસો આપણને સંતાવે નહીં. આ જ વાસ્તવિક ઈશ્વરીય ભક્તિ છે. તો પ્રાતકાળે પ્રભુનું ચિંતન કરવાથી દોષ છૂટે છે તથા સદ્ગુણો વધે છે. મન ઈશ્વરની વ્યાપક સત્તામાં જોડવાથી સુંદર વિચારોના આભામંડળના તરંગો લહેરાય છે, જેથી આખો દિવસ સ્ફૂર્તિ સાથે કાર્યો કરવાથી સુખ, શાંતિ, યશ અને કીર્તિ કીર્તિ પ્રાપ્ત થાય છે. તો પાના નંબર એક જ પરમાત્માને જાણો, બીજું જડ ચેતનને જાણો. એક સનાતન પરમાત્મા એક જ છે, સંસારનું મૂળ છે. ગીતા અધ્યાય પંદર શ્લોક એકમાં પુરાવો છે. જેમ ધારણ કરવાથી પોતાનું તેમ સંસારના સર્વે જીવોનું ચોક્કસ કલ્યાણ થાય છે. જેનાથી અન્યાય કે હિંસાનો વ્યવહાર ક્યારેય પણ કોઈની સાથે થતો નથી. તે પરમાત્માએ બે વસ્તુ બનાવી, એક આત્મા ચેતન અને બીજી જડ વસ્તુ. તે જડ વસ્તુમાં જ્ઞાન નથી હોતું, તેમને સુખ દુઃખનો અનુભવ થતો જ નથી, જેમ કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ વગેરે. બીજો ચેતન પરમાત્માનો અંશ આત્મા, જેમાં જ્ઞાન હોય છે અને સુખ દુઃખને સમજી શકે છે, એમને ચેતન કહેવાય છે. જે આત્મા અને પરમાત્મા, આમાં જીવાત્મા સુખી દુઃખી પણ થાય છે, પરંતુ પરમાત્મા ક્યારે દુઃખી થતા નથી. તેમ સમાધિ બે પ્રકારની છે. એક સપ્રઘાત સમાધિ, પ્રકૃતિ અને આત્માની અનુભૂતિ થાય છે અને બીજી અસંપ્રા અસમ સંપ્રજ્ઞાત સમાધિ, આનંદદાયક પરમાત્માની અનુભૂતિ થાય છે. આપણે પ્રભુને મંદિરમાં પૂરી રાખ્યા છે તેને બદલે આપણા હૃદયમાં છે તેને યાદ કરવાથી વધુ લાભ થાય છે. પરમાત્માને પથ્થરના મંદિર કરતાં મનુષ્યનું હૃદય વધારે પસંદ છે, કારણ કે મંદિરમાં મૂર્ખા લોકોનું ચાલે છે, જ્યારે હૃદયમાં પરમાત્માનું પોતાનું ચાલે છે. વળી પરમાત્મા કરતાં જે મંદિરનો મહાત્મ્ય વધે છે ત્યારે ધર્મને ઓક્સિજનની જરૂર પડે છે. તો હાલમાં પરમાત્માને ભૂલીને જડ પથ્થરના મંદિરનો મહિમા વધુ છે. વળી મને એ જોઈ હસવું હજાર વાર આવે છે કે પરમાત્મા, તારા બનાવેલા લોકો આજે તને પથ્થરની મૂર્તિઓમાં બનાવે છે. તો ધર્મના નામે મંદિરો બાંધ્યા ને આપણી પાસેથી આપણો અસલી પરમાત્મા છીનવાઈ ગયો. વળી જે પથ્થરના ભગવાન સૂંઘતા નથી ત્યાં સુગંધી અગરબત્તી સળગાવો છો. મૂર્ખા, જે શરીરમાં ભગવાન છે ત્યાં બીડી સિગારેટ સૂંઘાડો છો. જે પથ્થરની મૂર્તિના ભગવાન જે દૂધ પાણી પીતા નથી ત્યાં મૂર્ખા દૂધ પાણી ચડાવો છો ને જ્યાં શરીરમાં પરમાત્મા છે ત્યાં ચા દારૂ પાઓ છો. જે પથ્થરની મૂર્તિના ભગવાન ખાતા નથી ત્યાં મેવા મીઠાઈઓ ચડાવો છો અને શરીરના ભગવાન છે, શરીરમાં ભગવાન છે તેને મૂર્ખા માવા, મસાલા, ગુટકા, તમાકુ ખવડાવો છો. તો સંત કબીર કહે છે કે જગત બધું જ ઊંધું કરે છે, તો સાર છે તેનો જીવનમાં ઉતારી લો. જે આંખે દેખાય છે તે માયા છે, તો પરમાત્મા સૂક્ષ્મ ભાવ સાવ પાસે છે, તે દ્રષ્ટિ શુદ્ધ બનવાથી બનાવી લો તો પ્રભુને પાસે હૃદયમાં જ જાણી લો. આ પરમાત્મા ઠસવ ઠસિયા આપણી અંદર જ અને બહાર છે, તેમનો આનંદ લૂંટવો. બાકી આ મંદિર બનાવી અને તમે મતભેદ ઝઘડા થશે, પણ આ પરમાત્મા રૂપી સૃષ્ટિ રૂપી મંદિરમાં જવાથી પોતાનું કલ્યાણ થાય છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હું હૃદય ભાવથી નમન કરું છું કે એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાઓ, એટલું કહી મારી વાણી વિરામું છું.